DNTV, a leading local news channel of Vadodara.
રૂપિયાના મામલે અપહરણ કરતા પાંચ આરોપીઓને સુરત પોલીસે ગુપ્ત ઓપરેશન થકી ઝડપી પાડ્યા છે અને જેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. લીધેલા પૈસા પાછા આપવાને બદલે પૈસા આપનારને બોલાવી મારઝૂડ, અપહરણ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે જિલ્લા પોલીસે અભયતને છોડાવવા આખા જિલ્લાની પોલીસને કામે લગાવી ગુપ્ત ઓપરેશન શરૂ કર્યું હતું. ત્યારે પોલીસના હાથે લાગ્યા એવા પુરાવા કે અપહરણકારો અને અભયત સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં છે. બસ આ જ માહિતી પોલીસને મળતા પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી અને યોજનાબદ્ધ રીતે રેડ કરતા પાંચ આરોપીના ચુંગાલમાંથી અભયતને છોડાવી પરિવારને સુરક્ષિત સોંપ્યો હતો. સમગ્ર બનાવની વિગત એવી છે કે કોસંબા પોલીસના પાલોદ આઉટપોસ્ટમાં પોલીસના જાપ્તામાં બિંદાસ બેઠેલા યુવાનો સાતીર અને ખતરનાક છે. આ ઓરિસ્સાવાસી પાંચેય આરોપીએ સાયણના ઓરિસ્સાવાસી યુવકનું અપહરણ કર્યું હતું. જો કે તમામ આરોપી પોલીસ કસ્ટડીમાં આવી ગયા છે. ઓલપાડના સાયણ ખાતે રહેતા સાગર પંકજ સાઈએ વિરાટ બહેરા નામના યુવાનને પૈસા આપ્યા હતા, પરંતુ વિરાટ પૈસા આપવાનું વારંવાર ટાળતો હતો. પરંતુ વિરાટના શેતાની મગજમાં એક વિચાર આવ્યો અને અન્ય ચાર મિત્રો સાથે પૈસા આપનાર સાગરનું અપહરણનો પ્લાન ઘડી કાઢ્યો. પૈસા આપવાના બહાને સાગરને પીપોદરા બોલાવ્યો. સાગરને પણ વિરાટની નિયત પર શંકા હતી, એટલે એ પણ મિત્રો લઈને પીપોદરા પહોંચ્યો. પણ ત્યાં પહેલેથી જ વિરાટ તેના સાગરીતો સાથે હતો અને જેવો સાગર પીપોદરા પહોંચ્યો, વિરાટ અને તેને ગેંગે સાગર અને તેના મિત્રો પર અચાનક હુમલો કરી દેતા સાગરના મિત્રો જીવ બચાવી ભાગ્યા હતા. પણ સાગર વિરાટના હાથે લાગી જતા તેની સાથે મારઝૂડ કરી સાગરનું અપહરણ કરી ગયા હતા. સાગરનું અપહરણ કર્યા બાદ આરોપીઓએ સાગરના ફોનથી તેની માતા અને મિત્રોને ફોન કરી 6 લાખની ખંડણી માંગી અને જો પૈસા નહીં આપ્યા તો સાગરની હત્યા કરી નાખશે. બસ આ ધમકી બાદ સાગરનો પરિવાર પોલીસ પાસે પહોંચ્યો અને ફરિયાદ કરી. આખી ઘટનાને પોલીસે ગંભીરતાથી લઈ સાગરને સુરક્ષિત છોડાવવા સુરત ગ્રામ્ય પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કર્યો. ત્યારબાદ આરોપીઓનું અસલી સરનામું મળી આવ્યું હતું અને પોલીસે ઓપરેશન હાથ ધર્યું. આરોપી અપહૃત સાગરને નુકસાન ન કરે તે રીતે આખું ઓપરેશન શહેર પોલીસને સાથે રાખીને ચલાવવામાં આવ્યું હતું. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાંથી ટેરેસની રૂમમાંથી સાગરને સુરક્ષિત બચાવી પાંચ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. માસ્ટર માઇન્ડ આરોપી વિરાટ અને તેની આખી ગેંગ પોલીસના હાથે ઝડપાઈ ગઈ હતી.
કાલે વહેલી સવારે સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરામાં એક બિલ્ડિંગ આવેલું છે, ત્યાં સાગર પંકજ સ્વાઇન, કે જે મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે, તેને એક વ્યક્તિ પાસેથી પૈસા લેવાના હતા. એટલે પૈસાની ઉઘરાણી માટે વાતચીત ચાલતી હતી. એ વખતે એક વિરાટ બહેરા નામના વ્યક્તિએ આ લોકો જે સાગર અને એમના મિત્રો જે ઓલપાડ પોલીસ સ્ટેશનની સાયણ વિસ્તારમાં રહે છે, ત્યાં સાયણ વિસ્તારમાંથી પીપોદરા વિસ્તારમાં બોલાવેલા અને ત્યાર પછી ચાર વ્યક્તિઓ, જેમાં આ સાગર પંકજ સ્વાઇન, એમનો મિત્ર સાગર ગોડા અને બીજા બે, એ અલગ અલગ બગમન બાઇક જે આવે છે એની ઉપર બેસી અને બે મોપેડ ઉપર પીપોદરાની હદની અંદર આવેલા. પૈસાની વાતચીત ચાલતી હતી એ વખતે અચાનક આ વિરાટ બહેરા છે એમણે એના સાગરીતોને બોલાવી લીધેલા અને મારકૂટ ચાલુ કરેલી. એ દરમિયાન ત્રણ વ્યક્તિઓ જે આવેલા હતા એ ભાગી ગયેલા અને એક સાગર ગોડા નામનો જે વ્યક્તિ છે, જે મૂળ ઓરિસ્સાનો છે, તેનું અપહરણ કરવામાં આવેલું અને એના જ મોપેડ ઉપર બેસાડી અને બીજા એક મોટરસાઇકલ ઉપર એમ બેસીને પાંચ આરોપીઓએ આ સાગર ગોડાનું અપહરણ કરેલું હતું. અપહરણ કર્યા પછી એ જે ભોગ બનનાર સાગર ગોડા છે તેના ફોનમાંથી સાગર ગોડાની માતાને અને સાગર ગોડાના મિત્રોને ટેલિફોનથી 6 લાખ રૂપિયાની ખંડણીની માગણી કરવામાં આવેલી અને એવું જણાવવામાં આવ્યું હતું કે જો પૈસા આપવામાં નહીં આવે તો આ સાગર ગોડાની હત્યા કરવામાં આવશે. આ બનાવની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કોઈ વ્યક્તિએ કરતા પોલીસને બનાવની જાણ થયેલી. કોસંબા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી DL Khachar તાત્કાલિક હરકતમાં આવેલા. તેમણે જિલ્લા પોલીસ અધિક્ષક અને અન્ય સિનિયર અધિકારીઓને જાણ કરેલી. આના કારણે રાત્રે જ રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબની સૂચનાથી અને તેમના માર્ગદર્શનમાં આખું એક ઓપરેશન ગુપ્ત રીતે પાર પાડવામાં આવેલું. પોલીસની પ્રથમ પ્રાયોરિટી હતી કે જે ભોગ બનનાર સાગર ગોડા છે તેને કોઈપણ જાતનું નુકસાન આરોપીઓ ન પહોંચાડે અને સિફતપૂર્વક આરોપીની ધરપકડ કરવામાં આવે અને ભોગ બનનારને છોડાવવામાં આવે. આ ઓપરેશનમાં એલસીબી, એસઓજી, લોકલ પોલીસ જે કોસંબાની પોલીસ છે તે, કીમની પોલીસ અને ઓલપાડ પોલીસ, અલગ અલગ ટીમો, અલગ અલગ 12 ટીમો બનાવવામાં આવેલી અને ટીમો દ્વારા આરોપીનો સતત ટેકનિકલ અને મેન્યુઅલ સર્વેલન્સના આધારે એની પીછો કરવામાં આવેલો. આરોપીઓ અને ભોગ બનનારને ગઈ રાત્રે મોડી સાંજના સમયે સુરતની અંદર લિંબાયતની અંદર સુભાષનગર વિસ્તાર છે ત્યાં એક ટેરેસ ઉપર આવેલા રૂમમાંથી છોડાવવામાં આવેલો અને આ જે અપહૃત વ્યક્તિ છે સાગર ગોડા, જેનું અપહરણ થયેલું હતું તે અને એની સાથે કુલ 5 આરોપીઓને સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓનું નામ છે વિરાટ બહેરા અને એમની સાથેના બીજા 4 આરોપીઓ. આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગુનામાં જે ભોગ બનનાર સાગર ગોડા છે એમને છોડાવવા માટે એક પણ રૂપિયાની આપવા નહીં પડેલા. આરોપીઓના કબજામાંથી જે ભોગ બનનારનો મોબાઈલ ફોન લૂંટ કર્યો હતો તે અને તેમને જે મોટરસાઇકલ ઉપર, મોપેડ ઉપર જે અપહરણ કરવામાં આવ્યું હતું એ રિકવર કરવામાં આવ્યું છે.
આ બનાવમાં કુલ અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી તેઓની સામે અપહરણ, ખંડણી સાથે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધાડનો પણ કલમનો છે, અપહરણ, ધાડ, લૂંટ, એમને મારઝૂડ કરવાની અને અન્ય જે બીએનએસ છે એની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.